બે વિદ્યાર્થીની સ્કૂલમાંથી વાહનમાંથી પટકાઈનો વિડિયો થયો વાયરલ. વડોદરા શહેર નોવીનો તરસાલી રોડ પર આવેલી તુલસીશ્યામ સોસાયટીમાં પસાર થયેલી સ્કૂલ વાનમાં બેઠેલી બે વિદ્યાર્થીનીઓ નીચે પડતા બંને ઈજાગ્રસ્ત થઈ હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેના પગલે પોલીસ તંત્ર અને આરટીઓ તંત્ર દોડતું થઈ ગયું હતું. હાલ આરોપીની સ્કૂલના કેમ્પસમાંથી અટકાયત કરવામાં આવી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. છેલ્લા કેટલાક દિવસોથી સમગ્ર રાજ્યમાં સ્કૂલ વાહનોના પાસિંગ અને પરમિટ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં સ્કૂલ વાનમાં વિદ્યાર્થીનીઓ સુરક્ષિત ન હોવાથી ઘટના સામે આવી છે. વિદ્યાર્થીનીઓ શાળાએથી ઘરે જવા પરત જઈ રહી હતી, તે સમયે તરસાલી રોડ પર આવેલી તુલસીશ્યામ સોસાયટીમાં ચાલુ સ્કૂલ વાહનમાંથી નીચે પટકાઈ હતી. તે સમયે આસપાસના મકાનમાં રહેતા લોકોએ બંને વિદ્યાર્થીનીઓને ઘરે લઈ ગયા હતા. બંને બાળકીઓને ત્યાં બેસાડી સારવાર કરી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. 19 જૂનના રોજ બનેલી આ ઘટનાનો આજે વિડીયો સામે આવતા વડોદરા પોલીસ તંત્ર અને આરટીઓ તંત્ર દોડતું થઈ ગયું હતું. સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. સ્કૂલ વાનમાંથી પટકાયેલ મનાલી અને કેશવી નામની આ બંને વિદ્યાર્થીનીઓ વાનમાંથી નીચે પટકાઈ હતી, ત્યારે હવે સ્કૂલ વાહનમાં જતા બાળકોને સુરક્ષા સામે અનેક સવાલો ઊભા થયા છે. વધુમાં બંને વિદ્યાર્થીનીઓને ગંભીર ઇજાઓ પહોંચી છે, જેના આસપાસના રહીશોએ બંનેને હિંચકા પર બેસાડી પ્રાથમિક સારવાર કરાવી હતી. ત્યારબાદ થોડીવાર બેસાડી વાનવાળાએ બંને વિદ્યાર્થીનીને ઘરે મોકલી આપી હતી. વાન થોડી ઓછી સ્પીડમાં હોય તો બાળકીને વાગ્યું ન હોત. વાનનો દરવાજો ખુલી ગયો હતો, વિદ્યાર્થીની નીચે પટકાઈ હતી. સ્કૂલ વાનના ડ્રાઈવરનું ચરિત્રથી લઈ બાળક સાથે વર્તનની તપાસ પણ વાલીઓએ કરવી જોઈએ. આ બાબતે બાળકોને પૂછવું જોઈએ. વાલીઓને આ માટે જાગૃત થવાની જરૂર છે. સરકારી શાળાઓ કે પ્રાઇવેટ શાળાના તમામ શિક્ષકોને વિનંતી કરે છું કે આપ પોતાના સંવેદના સાથે જાગૃત થવાની જરૂર છે. વાહન ચલાવનાર ડ્રાઈવર માત્ર વાન નથી ચલાવતા, તેની અંદર 8 કે 10 જેટલા બાળકો જે માતા પિતાના હૃદયના ટુકડાઓ હોય છે તે હોય છે. જેથી ગાડી ચલાવનાર વ્યવસ્થિત ગાડી રાખે અને સાવચેતીપૂર્વક ગાડી ચલાવે તેવી શાળાના શિક્ષકોએ, વાલીઓ અને જાગૃત થવાની જરૂર છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ, વડોદરા.